Family છે ને ઘણા ટાઈમ પછી આજ મારા મામી આવ્યા છે. પછી આવ્યા?
આ વરસથી આવ્યા ભાઈ.
વાહ વાહ વાહ.
તારી ગાડી દે બાપા.
બસ આ શું હોય, મામીને લાટ ન દેવાનું હોય કઈ. હેલો Family, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં છો Family? તમને ખબર હશે કે હમણાં થશે ને મારે મોડું થઈ જાય. આજે શનિવાર છે પણ મારે મોડું થઈ ગયું હતું થોડું, કેમ કે સવારમાં મારું કામ હોય એ કરતો હોય, આમ તો ઉઠવામાં લેટ થઈ જાય, આજે એડિટિંગમાં મોડું થઈ જાય, તો થોડું ઘણું એવું હાલે છે હમણાં. થોડુંક હું કહેવાય કે થોડુંક ધ્યાન નથી દઈ શકતો. બાકી તો સવારમાં શું કહેવાય કે ખેતરનું કામ હોય તો બધા ઘરનું આ ખેતરનું કામ કરતા હોય, બકાલાનું હમણાં વધારે હાલે છે, એટલે સવાર સવારમાં રોજ હમણાંથી બકાલું ઉતારવાનું થાય. ખેતરનું કામ વધારે છે, કેમ કે બકાલું અત્યારે જેટલું હતું ને એ બધું પાકી ગયું છે, એના કારણે થોડુંક સવારમાં રોજ ઉતારવું પડે. પછી સાંજના પાછા બપ્પા વેસવા જાય ને હંધે હવાનું કામ કરતા હોય થોડું ઘણું. તો હું જે મારું સોશિયલ મીડિયાનું કામ હોય એ હેન્ડલ કરતો હોય, ઘરનું હોય તો થોડું ઘણું એ કરી. બાકી હમણાં થોડુંક મારે મોડું થઈ જાય છે સવાર સવારમાં વ્લોગ સ્ટાર્ટ કરવામાં. આમ જો મહેમાન ભાઈ, હા હા
એટલે આવો બારી આવો.
આવ્યા હો મામી, આવ્યા જાટો મારો ભાઈ.
મામી આવે જ છે ને, તો આવે છે ને મામી.
હે મારા મામાને હારવાર લેવા એટલે બહુ સારું કહેવાય, ઘણા ટાઈમ પછી આવ્યા.
હા, ઈ નહોતા આવતા, હું
હે મારા બાપા તો ઉપડ્યા બકાલું વેચવા તારે. હા બકાલું ઉતાર્યું આજ.
બેહો બેહો.
એટલે છે ને ઘણા ટાઈમ પછી આજ મારા મામી આવ્યા છે. હું તો પેલા હરોજ જતો સાઈ લેવા, પણ આજ છે ને મામી આવ્યા આટો મારવા. નહીં સાઈ લેવા પછી આવશું પાછા કાબા.
હવે સાહેબ લેવા નહીં આવતા. સાહેબ પૈસા બાકી છે હો.
એ સમજો આપણે પાસે કઈ નથી.
નહીં હો, એની બહાર નહીં, તમારે તમે લેવા તમારે સમજવાનું, એને તો ઉતવામાં દેવાનું હોય તો
હે બા, હે તે અમે કળાયા જ છીએ,
તમને નહીં, તમે સાહેબ લેવા તમે મને દેવા પડે.
બરોબર વાત છે ને મામા? અમે કળાયા જ ન કહેવાય એટલે. હા એમ, હા એમ.
અને જય શ્રી કૃષ્ણ રે માતાજી ને અમારી ભેણિયા હે ને મામી, તો તમને હું સાહી દઈ એમ કે.
હા સાઈ દેવા હું દઈ જાય ક્યારેક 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 ને કે
એ તો ખાવી તો લેવા આવે, નકર કાંઈ નહીં, અમે ના દેવા આવતા.
અમે દઈ જાવ એમ ક્યારેક ક્યારેક. આ શું ચા બનાવવા માંડી અત્યારે તો હારો બનાવે ચા, બહુ પીવાય જવું મામીની ઘેર ચા.
બધાને જય માતાજી, જય મા મંગલ ને સા બનાવું સાખું સૌ મોળો ને રો ને એમ અમારા જનકભાઈ કાયમ પીવા હતા.
કેવો બીનો.
અમારા મામી આદા એવા કેદુના મામી.
હા ન્યા પેલા હું તમને ખબર હોય તો રોજ સાઈ લેવા જતો તો છે ને મામી છે ને મારે વાટે રહેતા કે જનક આવે પછી ચા પીશું એમ. દિવસમાં એકવાર ચા બનતો, પણ હું જ્યારે જાતો ને ત્યારે બનતો.
હાલો બાપા સીતારામ, જય ભોળાનાથ. તારા મામા આવ્યા, હાલ આટો મારવા ભાઈ.
ઘણા ટાઈમ પછી આવ્યા.
આ વરસદી આવ્યા ભાઈ. મારે તો વરસદી જ કહેવાય ને. હા એમ.
હમણાં આવી ગયા હતા મામા, મને ખબર એટલે
તો મારે તો એક બે ફટાકા મારવા પડે ને, હાળો થાય એટલે.
એ વાત બરોબર છે.
હા એમ એમ એમ.
એ તો એમ જ હોય ને.
વરદીનું
3 મહિના સાચી વાત છે.
3 મહિના થોડા, હમણાં 2 મહિના છે તે દી આટો મારવા આવ્યા હતા. આપણે વાવણી હતી તે દી. હા મને ખબર છે.
પણ મને તો કહેવા દે ને ભાઈ, એને ખીજવવાના હોય.
હા, 2 મહિના નહીં.
આવું છે અમારે બધા ભેગા થાય ને ત્યારે. હું શાંતિ કેમ આજ તમે નેવરા થઈ ગયા એમ ને?
હા, નીવડ્યા છે.
ફેમિલી ચા બની ગયો છે ને, હું છે ને પેલા ચા પી લઉં, નકર આવડે ને હવે તો ખૂટવાની નથી. આજ બધા ભેગા થઈ ગયા ને એટલે. હા પી લ્યો, ચા પી લ્યો.
પીવાનું કે
હા અમે થોડું નહીં ના પાડી છે. જો આમ હવે જામ છે
સા બને નહીં આવ્યા હતા.
બનાવે નહીં તો કોઈ ન બનાવે તો હું બનાવી દે તેમાં તો
હે, આવડે ને બહુ બનાવો.
આવડે મને.
એમ નહીં, કાયમ બનાવવાનું હોય તો આખો દી સાનો પીએ બોલો.
હા, ત્યાં તો બોલે છે.
એમ જ વળી, હા, એમ જ કે હું બનાવી નાખું.
કાંઈ નો બનાવો ભાઈ.
હા.
લેવી.
વાહ વાહ વાહ,
તારી ગાડી તે બાપાની ગાડી અવાજ કરે કે
આવો ભાઈ જો થાય. ગાડીમાં છે ને ધવાડિયું તૂટી ગયું છે હમણાં પાછું. હું જ્યારે હાંકતો ને ગાડી ત્યારે મેં 3 વાર હાંધા કર્યા હતા, અત્યારે પાછું તૂટી ગયું છે ને. બપ્પા વૈયા જશે બકાલું વેચવા, દૂધી વેચવા ગયા છે ખાસ તો. દૂધી હમણાં લાટ બધી આવેલી છે કે એટલે તો હમણાં મામીને દેવો છે હલવો કરવા પાછું બાસકું ભરી.
એક ગુણ ભરીને દી દેવી એટલે મારું ઓછી તો ખરી.
મામા જો ખેતરમાં આટો મારીને આવી આવ્યો, આટો મારી આવ્યા ખેતરમાં.
મામીના ખેતરમાં લઈ જાવ, દૂધી તોડીને આપી દેવી, થોડા ઘીહોના દેવા. મારે સવારે ઊભું થઈને બકાલું જ તોડવાનું, હવે નીકળું ઉતારવાનું ને ઉતારવું, કેટલું બકાલું છે
હમણાંથી એકલું બકાલું જ ઉતરવાનું થઈ ગયું. બકાલું જેટલું કપામાં કરેલું છે ને એ બકાલું બધું પાકતું જાય છે, એટલે હમણાં થોડાક દી બકાલાનું વધારે રહેશે અમારે ઘેરે. એટલે મહેમાન આવે ને એને બધાને બકાલું દઈ દેવાનું.
એટલું ઓછું વેસવા જાવ.
હમણાંથી રોજ રોજ બકાલું ઉતરીને તો એ જો સોળી પાકી ગયા, જો સોળી પાકી ગયા છોડી
મને ખબર છે કે ઊંઘમાં હો કે દેખાય નહીં ને આ પડી રે તે પાકી જાય. મને ઊંઘ આવતી ને બકાલું ઉતારવાનું હોય
બકાલું બધું પાકી ગયું છે.
બાકી નહીં, આ ઓલું છે, એવું એવું વાનંદ છે.
હે આ સોળી એવી થઈ ગઈ.
હા,
તો આ દેખાય તને મારે શું કેવું તે તો હું કહું ઊંઘમાં આવે ને.
એ છોડી દેવી છે.
આમ જો, આમ જો, સોડો પીળો થઈ ગયો, આ સોળી તો આવી થઈ જાય.
હા ઠીક ઠીક, મતલબ મામા રોગ આવી ગયો, આમાં એવું જ થઈ ગયું.
હા હા, ત્યાં ખવાય નહીં,
એમ કે
ખવાય નહીં, આવી ખવાય.
એટલે હું છે ને અત્યારે મને તો ભાવે એટલે સોળી છે ને આમ તોડી તોડીને ખાવાની હોય મારે. અત્યારે અમે આવી જશે બધા બકાલું ઉતારવા થોડુંક, કેમ કે મામીને આવ્યા છે ને મામા છે ને અત્યારે વહી ગયા છે. અહીં થોડીક આગી એક વાડી છે તો ત્યાં ખાતીને એવું આવેલ છે, એટલે ત્યાં આટો મારવા આવી ગયા. પપ્પા વહી ગયા ગામ. અહીંથી ઠેઠ ઓલે પર નજર જાય ને જ્યાં હેઠો છે ને ત્યાં સુધી છે ને દૂધીના વેલા છે. 1 2 3 ને 4 એટલું બકાલું આમાં છે ને.
ક્યાં
ઓલે પર જો ઓલે પર છે તો ઓલે પર સુધી એમાં બધા ઘીસોડાના વેલા છે. એટલે એટલું દૂધી તો અત્યારે બહુ બધી આવે છે.
કવડું લઈ જાઉં.
વાહ,
રાખો ખાવો કે બાલું?
અહીં જો કેટલા બધા ઘીસોડા આવેલા છે, અહીં તો લાટ બધા આવેલા છે ને આમાં જો આ એટલામાં છે ને અહીંથી ઠેઠા સુધી ઘીહોડાના વેલા જ છે, ઠેઠ સુધી.
બેન હવે બસ.
વાહ વાહ, બસ આ શું હોય, મામીને લાટ ન દેવાનું હોય કઈ, આપણે ત્યાં લેવા જવાનું હોય.
બસ આશી આશી આઠ આઠ જમણ તોય મહિને ને
તો હા,
આપણે કળિયા કહેવાય, આપણે ત્યાંથી લઈ આવવાનું હોય, આપણે ન દેવાનું તો.
એવું એવું પછી હાવ એવું ન
દેવાનું હોય તમને, આ તો અમે લઈ જઈએ.
હા એ તો તમે ક્યારેક જ આવો ને, અમે તો આવી. એટલું કંઈક બકલ ઉતારીને એવા છે એમ ઘરે. આજ બધાની એવી હવેણ જામી ગઈ ને તો અત્યારે છે ને 5:30 વાગી ગયા છે, બોલો એટલી બધી હવેણ કરી છે. ને હવે મહેમાન જાય છે, હું તો કહું છું કે રહી જાવ, આપણે ભજીયા ભજીયા બનાવીને ખવડાવી દઈશું, પણ ને રહેતા રોકાતા ને.
અને રોકાતા નહીં.
ને રોકાવું ને હવે ક્યારેક આવશું રોકાવા, ક્યારેક આવશું.
હે ક્યારેક આવશો હે શાંતિ?
હા
હા, કારો આવશો, અમારે જવું પડે ને ઘેર,
એ ક્યારેક
ઘેરે જવું પડે
કામ હોય પાછું.
એમ નહીં, ક્યારેક કેદી થાય એમ ખબર.
ક્યારેક તો ન થાય એવું ક્યારેક.
તો ક્યારેક કેમ ગયા તા
થાય થાય,
હા,
હે
થઈ રહે કારો, થઈ રહે.
થઈ જાય તો આપણે જવું તમ તારે ક્યારેક કેદી થાય.
હા, પછી કારો તો થાય જ ને.
યુટ્યુબમાં હાલે છે ને ભાઈનું કામ, એટલે અમારા ભાઈ કામ કરે છે, લિંક આપેલી છે ડિસ્ક્રિપ્શનમાં, ચેક કરી લેજો.
હા, એટલે
હવે આવજો,
એ હારું લ્યો, આવશું હવે અમે.
આવજો, બાય બાય.
વાહ વાહ,
બાય બાય કીધું ને.
આવશું હવે, નીવરા થશું ને ત્યારે. મેં બા હા દૂધી હાસુ દૂધી બનાવવાની.
મારી દૂધ શાક કરવા.
લ્યો ભાઈ, હમણાં દૂધી બહુ આવે ને ખેતરમાં, એટલે હવે દૂધી દૂધી જ હાલ છે અમારે થોડાક.
એવું નતો, મેં હલવો બનાવવા રાખ્યું કે તો કાજુ બદામ ને એવું નહોતું, તે બાપાને ફોન કરીને મગાવી લો.
હા હમણાં કમેન્ટ આવતી ને હલવો બનાવો, દૂધીનો હલવો બનાવો, પણ બધી વસ્તુ નથી એટલે ફોન કરશે પપ્પા,
ફોન કરીને મગાવી લો. મારા બાપા બકાલ વેચવા ગયા કે એ લેતા આવે એમ.
લેતા આવશે. એટલે બધી વસ્તુ નહોતી ને એના કારણે છે ને આજ બનશે દૂધીનો હલવો. ઓલો હલવો હું દૂધીનું શાક હલવો તો હવે બધી વસ્તુ લાવે ત્યારે બનાવશું. હમણાંથી છે ને કોઈ દિવસ આવી રીતના સુરત દાદા હિરખા દેખાતા જ નથી આખો દિવસમાં, અત્યારે દેખાણા છે ઘડીક વાર, નકર છે ને વાદળ સાયો જ રહે. તો હું જો ઘડીક વાર વી છું બે વાર શાંતિથી અહીંયા. અત્યારે હું ગયો ગામમાં, કેમ કે મારે મારા હાન દુકાન થોડુંક કામ હતું, તો હારે પછી છે ને બાઇક એ ધોરાવતો, એવા બાઇક છે ને થોડીક ઓલી થઈ ગઈ ધોરાવતો જાવ મસ્ત ઉપાધિ નહીં. કાલે અમારે પાછું જવાનું છે બહાર, હજી નક્કી કરીએ છીએ, પ્લાન બને છે અમારો કૌશિકભાઈનો બધાનો. વાહ વાહ, રવો બનાવી નાખ્યો છે. આમાં કાજુ નાખી દીધી પપ્પા, તમે મંગાવી હતી તો.
ભલે નાખી તો વધારે લેવો.
બાપા લાટ લાવેલા હતા એટલે મેં રવામાં નાખી દીધી.
વાહ, તો આપણે બનાવી છે આજ રવો અને દૂધીનું શાક. એ તો હવે હમણાં તો આવું જ રહેવાનું છે દૂધીનું શાક. દૂધ લાવો ભાઈ, જમી લઈ.
ઓલે મૂકી દે જીવડા પાડવા.
ગઈ, વહી ગઈ લાઇટ, વહી ગઈ લાઇટ, વહી ગઈ. હશે ને સવાર દીની લાઇટ નહોતી, બપોરે આવી હતી, સાંજના ટાઈમમાં લાઇટ આવી હતી, અત્યારે પાછી વહી ગઈ. લાઇટનો અમારે અહીં નક્કી જ ન હોય, ચોમાસાના વરસાદની આવે છે એટલે હાવ નક્કી ન હોય. બાકી તો મેં તો જમી લીધું, મમ્મી પપ્પાની જમે છે, આશુબેને જમી લીધું. બાકી તો યાર કાલે અમારે જવાનું છે, હવે કાલનું કાલ જોઈશું. કૌશિકભાઈ બધા પ્લાન કરી છે, જોઈશે કાલે પ્લાન થાય કે ન થાય. હમણાં ફોન કરું કૌશિકભાઈ, કીધું ને નક્કી કરતા હતા, પણ હવે આજ ફોન એવો છે ભાઈ, લેટે આવી ગઈ, વાહ. તો કંઈ નહીં, સારું હાલો કાલે નક્કી કરીએ ક્યાં જવાનું છે, તમને કાલના વ્લોગમાં ખબર પડશે કે જઈશું તો. બાકી તો યાર આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે, ગમ્યો ત્યારે લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલના વ્લોગમાં, જાવ તો બધાને જય માતાજી, બાય બાય.